તો વાલા ખેડૂત પુત્રોને ટૂંક જ સમયમાં ગણતરીના દિવસોની અંદર મોસમ ચાલુ થવાની છે. જે ખેડૂત પુત્રોએ વહેલી પાકતી જાતની મગફળીનું વાવેતર કરેલું છે એને પંદરથી વીસ દિવસના ગાળાની અંદર મગફળી ઉપડવાનું ચાલુ થઈ જશે. આ સમયે અત્યારે ખેડૂતોનો એક એવો ઉત્સવ આવી રહ્યો છે જેને આપણે કૃષિ મેળા તરીકે ઓળખીએ છીએ. તો આ કૃષિ મેળો ગાંધીનગરની ધરતી ઉપર થવા જવાનો છે, એની આજે તમામ માહિતી મેળવવાની છે. એમાં કેવી કેવી કંપનીઓ આવવાની છે, કેવા પ્રકારની સ્પર્ધા રાખેલી છે, કેટલા ખેડૂતોનો જમાવડો આ ગાંધીનગરની ધરતી ઉપર થવાનો છે, એની તમને આજે સચોટ માહિતી આપવાની છે, જેથી કરીને આપણે પણ થોડોક સમય કાઢીને ગાંધીનગર જઈ શકીએ. અવનવા જે પેલા કૃષિ મેળા થતા હતા એની જગ્યાએ અત્યારે જે આધુનિક કૃષિ મેળાઓ થાય છે, વિદેશી જે ટેકનોલોજીઓ આવે છે એને સમજવા માટે, જાણવા માટે અને ખેતીવાડીમાં અપનાવવા માટે શું કરવું જોઈએ એની માહિતી મેળવવાની છે. તો સૌ પ્રથમ તો આપ સૌ ખેડૂત પુત્રોને સાગર રાસડીયા ખેડૂત પુત્રના વંદન અભિનંદન. આ વિડીયાને તમે છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને ખબર પડે કે આ કૃષિ મેળાનું નામ શું છે, કેટલી તારીખે આ કૃષિ મેળો થવાનો છે, એનો કેટલો ચાર્જ આપવાનો છે કે નથી આપવાનો, કેવી કેવી કંપનીઓ ત્યાં આવવાની છે, એની તમને બિલકુલ સચોટ માહિતી મળતી રહે. તો આપણે આ Khedutputra Gujarati પ્લેટફોર્મની અંદર ગુજરાતની ધરતી ઉપર અથવા તો ભારત દેશની ધરતી ઉપર ક્યાંય પણ ખેડૂતો લક્ષી કામકાજ સારા એવા થતા હોય, કૃષિ મેળો થતો હોય તો એની આપણે માહિતી આપતા રહીએ છીએ. તો એ જ રીતના ગાંધીનગરની ધરતી ઉપર હેલીપેડ સેન્ટર એડ્રેસ ઉપર એગ્રી એશિયા કૃષિ મેળો થવા જઈ રહ્યો છે. આ એગ્રી એશિયા કૃષિ મેળો ચૌદમો એગ્રી એશિયા કૃષિ મેળો છે, જેની અંદર આપણે પહેલાં તો કંપનીની વાત કરીએ તો બસો જેટલી અવનવી આધુનિક દવા, બિયારણ, ખાતર, ખેતીવાડીના અવનવા સાધનો, ખેતીવાડીની ટેકનોલોજીઓ, પશુપાલકને લગતા સાધનો અને એની ટેકનોલોજીઓનો સમન્વય આવવાનો છે. એટલે કે બસો કંપની એ આવવાની છે. બીજી વાત આપણને જણાવતા એ આનંદ થાય છે કે દોઢ લાખથી લઈને બે લાખ ખેડૂતો ત્યાં જમાવટ કરવાના છે, તો આપણે પણ એમાં ઉપસ્થિત રહીએ. બીજી વાત કરીએ તો અલગ અલગ ઘણા બધા ડીલર પણ બહારના રાજ્યમાંથી આવવાના છે, એને પણ સાથે મળવાનો આનંદ મળશે. બીજું તો અવનવા વિસ્તારના ખેડૂતો આપણને મળશે, જેથી કરીને આપણને વધારે માહિતી મળશે. પેસ્ટિસાઇડ અને ઝેર મુક્ત ખેતી તરફથી ધીરે ધીરે બહાર નીકળીને ઓર્ગેનિક ખેતી તરફ કેવી રીતના વધવું, ગાય આધારિત ખેતી કેવી રીતના કરવી અને તમારે પોતાની ખેતી ઉપર કેવી રીતે આ કંપનીનું સ્થાપન કરવું એની તમામ માહિતી તમને ત્યાં મળવા જઈ રહી છે. તો એગ્રી એશિયા કૃષિ મેળાની તારીખની આપણે વાત કરીએ તો અઢાર, ઓગણીસ અને વીસ સપ્ટેમ્બર એટલે કે નવમો મહિનો, આ અઢાર, ઓગણીસ ને વીસ તારીખ ત્રણ દિવસ કૃષિ મેળો છે, જેમાં આ બધી કંપનીઓ આવવાની છે.
મેઇન આ કૃષિ મેળાની મનોરંજનની વાત કરીએ તો ત્યાં પશુપાલક સ્પર્ધા પણ થવાની છે. મરઘા ઉછેર કેન્દ્ર, મરઘાની ખેતી વિશેની પણ આપણને માહિતી મળવાની છે. બીજા અવનવા સ્પર્ધાત્મક વ્યક્તિઓ આપણને પણ ત્યાં મળવાના છે. તો તમને પશુપાલકમાં જે સારી એવી ભેંસો, ગાયો જે આવે છે એ પણ તમને ત્યાં જોવા મળવાની છે. તો અમે બધા ખેડૂતપુત્ર ગુજરાતીની ટીમ સાથે ત્યાં અઢાર, ઓગણીસ ને વીસ તારીખે જઈ રહ્યા છીએ. તમને પણ અમારી સાથે મળવાનો અમૂલ્ય મોકો પણ મળવાનો છે. તો તમે પણ થોડોક ટાઈમ એવો કાઢીને કૃષિ મેળામાં આવો. કેમ કે ખેડૂતો, કૃષિ મેળાનું મહત્વ આપણે જાણીએ ને તો એમાંથી આપણે કાંઈ લઈએ નહીં તો કાંઈ નહીં, પણ એમાંથી જે આધુનિક ખેતી વિશેની જે માહિતી છે, જે ક્યાંક ને ક્યાંક ખેતીમાં આપણે વધારે ખર્ચા કરતા જઈએ છીએ, એ ખર્ચાને બાદબાકી કરીને કેવી રીતના ખેતીને સરળ બનાવવી એની તમામ માહિતી આપણે આવા કૃષિ મેળાના માધ્યમથી મળતી હોય છે. તો આપણે સૌ કૃષિ મેળામાં જઈએ. કૃષિ મેળામાં જવા માટે તમારે એક પણ રૂપિયાનો ચાર્જ એટલે કે ટિકિટ લેવાની નથી. એગ્રી એશિયા દ્વારા તમને બિલકુલ ફ્રીમાં આ કૃષિ મેળાનું પ્રદર્શન જોવા મળવાનું છે. તો રાહ શેની જુઓ છો? તારીખ યાદ રાખી લ્યો, અઢાર, ઓગણીસ, વીસ નવેમ્બર સપ્ટેમ્બર એટલે કે નવમો મહિનો. ત્યાં આ કૃષિ મેળાને આપણે માણીએ, જાણીએ અને આ ખેડૂતના ઉત્સવને આપણે ઉજવીએ. જય જવાન, જય કિસાન. આવી અવારનવાર ખેતીવાડીની ટેકનોલોજીકલ અને ડિજિટલ માહિતી સાથે મળતા રહીશું. જય જવાન, જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.